થોડો ખેડૂત મિત્ર, આપની પર્સનલ ઓળખાણ નહીં આપતા આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
સાહેબ બોલો, ફોટો મોકલ્યો હતો.
હા, એ જોઈ લીધો, ટુકડા ધારાનો છે. એમાં શું પૂછવું શું છે તમારે? એ તો ફોટો બહુ જૂનો મોકલો છે.
હા, તઈ હતી સાહેબ, બાકી અટાણે નથી, હાલમાં ખેડી.
ખેડી ખાવ ખાલી, એ તમને મળે નહીં. એ શ્રી સરકાર થઈ ગયેલી જમીન છે. હા, આવી શ્રી સરકાર થયેલી જમીન જે છે એની પાછળ કોઈ મહેનત કરાય નહીં.
હમ.
હા
ના સર, મૂળ માલિક ઉપર વહી ગઈ પાછીથી, એમાં આપણું કઈ હાલ
હા, તો એ જ કહું છું, મૂળ માલિક પાસે વહી ગઈ, તમારો કોઈ અધિકાર નથી એમાં. તમે કબજો છે તમારી પાસે, મૂળ માલિક પાસે એની મિલકત છે, ટુકડા ધારે નીચે ગયેલી છે જમીન.
એવું. હમ
હા, શું પૂછવું શું છે તમારે એમાં?
હમ.
તમારો હક મળે કે નહીં એવું પૂછવું છે?
હા, આપણે ખેડી આપણે ટૂંકમાં આપણો હક લાગે કે ના લાગે?
મૂળમાં તમારી જમીન છે જ નહીં, હક ક્યાંથી લાગશે?
હમ.
મૂળમાં તમારા બાપ દાદાનો કોઈનો અધિકાર છે જ નહીં. તમે જમીનમાં આવ્યા કેવી રીતે?
હવે ઈ જ અંદાજ નથી સાહેબ, આ જો.
અંદાજ નથી. તમે અંદર કોઈક રીતે ગમે તે રીતે ગેરકાયદેસર રીતે આવી ગયેલા ગણાવ કાયદાની પરિભાષામાં.
હા હા.
કાયદાની પરિભાષામાં તમે લોકો એની ઉપર ગેરકાયદેસર પ્રવેશ કરેલો કહેવાય નિયમ અનુસાર.
એવું હે?
હા, મૂળ માલિક ક્યારે આવે છે કે નથી આવતો?
ના ના, ઈ ક્યારેય નહીં.
કે ભગાડી મૂક્યો છે ક્યારે બાઈજા છો?
ના ના સાહેબ, એવું નથી, આ વર્ષો પેલાનું છે.
વર્ષો પહેલાનું છે ભઈલા, પણ તમારો માલિકી હક નથી એમાં. તમે એની અંદર ગેરકાયદેસર કબજેદાર ગણાવ કાયદાની પરિભાષામાં. હા, મૂળ માલિક આવે એની રાહ જુઓ, બાકી શ્રી સરકાર કહેવાય જમીન.
હા, ઓકે.
હા, તમને કોઈ હટાવે નહીં ત્યાં સુધી રહ્યો, નીતિમત્તાથી વાવો ખાવ.
હા, ભલે. હમ.
જયારે કોઈ માલિક આવે તેથી નીકળી જવાનું રહે તમારે.
હા,
હા, ભલે ભાઈ, ભલે આવજો.
ભલે ભલે, આભાર.